નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું મિશન વાત્સલ્ય યોજના અંતર્ગત જિલ્લા બાળ સુરક્ષા એકમ તેમજ જુવેનાઇલ જસ્ટિસ બોર્ડ, અનાથ બાળકોનું સ્પેશિયલ હોમ ફોર બોયઝ તેમજ ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ અંતર્ગત આવેલી વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે. ભારત સરકાર દ્વારા મિશન વાત્સલ્ય યોજના અન્વયે નીચે મુજબની કચેરીઓ માટે 11 માસના કરાર આધારિત ફિક્સ પગારે તદ્દન હંગામી ધોરણે મંજૂર થયેલ નીચે દર્શાવેલ જગ્યા ભરવા માટે ક્રમ નંબર 148ના ઓપન ઇન્ટરવ્યુ તારીખ 18 માર્ચ 2025ના રોજ તેમજ ક્રમ નંબર 23567 9ના ઓપન ઇન્ટરવ્યુ તારીખ 19 માર્ચ 2025ના રોજ, રજિસ્ટ્રેશન સમય સવારના 9:30થી 11 સુધીમાં જિલ્લા બાળ સુરક્ષા એકમની કચેરી, T16, ત્રીજો માળ, બહુમાળી ભવન, ભાવનગર ખાતે સંબંધિત જગ્યા માટેની નિયત લાયકાત ધરાવતા ઉમેદવારોએ જરૂરી તમામ શૈક્ષણિક લાયકાત, અનુભવ, જન્મના આધાર પુરાવા, બે પાસપોર્ટ સાઇઝના ફોટા સહિત લેખિત અરજી સાથે સ્વખર્ચે ઉપસ્થિત રહેવા જણાવવામાં આવે છે. તમે જોઈ શકો છો, જિલ્લા બાળ સુરક્ષા એકમ ભાવનગર માટે સોશિયલ વર્કર મહિલા માટેની એક જગ્યા છે, જેમાં પગાર ધોરણ 18,536 રૂપિયા, વયમર્યાદા 21થી 40 વર્ષની. તેમજ શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો graduate, preferably in BA in social work, sociology, social science from recognized university તેમજ એક વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ ધરાવતા હોવો જોઈએ તેમજ weightage for work experience candidate, proficiency in computer. ત્યારબાદ જુવેનાઇલ જસ્ટિસ બોર્ડ ભાવનગર માટે જગ્યા છે મિત્રો, assistant cum data entry operator માટેની એક જગ્યા છે. 12,318 રૂપિયા સેલેરી, 21થી 40 વર્ષની વયમર્યાદા. ધોરણ 12 પાસ થયેલા ઉમેદવારો હોય તેમજ એક વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ ધરાવતા ઉમેદવારો અરજી કરી ઇન્ટરવ્યુમાં હાજર રહી શકશે. ત્યારબાદ અનાથ બાળકોનું સ્પેશિયલ હોમ ફોર બોયઝ ફુલસર ચિત્રા ભાવનગર અંતર્ગત PT instructor cum yoga teacher માટેની એક જગ્યા, જેમાં 12,318 રૂપિયા સેલેરી, ડીપીએડની લાયકાત ધરાવતા હોય, 21થી 40 વર્ષની વયમર્યાદા, એક વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ. ગૃહપિતા માટેની એક જગ્યા છે, જેમાં 14,564 રૂપિયા પગાર ધોરણ, એની ગ્રેજ્યુએટ, 25થી 40 વર્ષની વયમર્યાદા, એક એક વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ ધરાવતા હોવો જોઈએ. હાઉસકીપર માટેની એક જગ્યા છે, 11,767 રૂપિયા સેલેરી, 10 પાસ થયેલા હોય તેમજ 21થી 40 વર્ષની વયમર્યાદા. શ્રી તાપીબાઈ આર ગાંધી વિકાસ ગૃહ ચિલ્ડ્રન હોમ ફોર ગર્લ્સ, વિદ્યાનગર, ભાવનગર અંતર્ગત તમે જોઈ શકો છો, પીટી ઇન્સ્ટ્રક્ટર માટેની એક જગ્યા, જેમાં 12,318 રૂપિયા સેલેરી, 21થી 40 વર્ષની વયમર્યાદા તેમજ ડીપીએડની લાયકાત ધરાવતા હોય, એક વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ. પેરામેડિકલ સ્ટાફ માટેની એક જગ્યા, 12,318 રૂપિયા સેલેરી, એએનએમ અથવા તો જીએનએમ કરેલો હોવો જોઈએ અથવા તો બીએસસી નર્સિંગ, 25થી 40 વર્ષની વયમર્યાદા તેમજ એક વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ. ગૃહ માતા માટેની એક જગ્યા છે, જેમાં 14,564 રૂપિયા પગાર, એની ગ્રેજ્યુએટ, 25થી 40 વર્ષની વયમર્યાદા, એક વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ. તેમજ શ્રી તાપીબાઈ આર ગાંધી વિકાસ ગૃહ સ્પેશિયલ એડોપ્શન એજન્સી, વિદ્યાનગર, ભાવનગર માટે આયા માટેની બે જગ્યા છે, જેમાં 11,767 રૂપિયા સેલેરી, 10 પાસ ફ્રોમ રેકગ્નાઇઝ બોર્ડ તેમજ 21થી 45 વર્ષની વયમર્યાદા. વિશેષ શરતો આપેલી છે. ઉપરોક્ત જગ્યા માટેનો અનુભવ દર્શાવેલ શૈક્ષણિક લાયકાત બાદનો જ ગણવામાં આવશે. દરેક ઉમેદવાર કોઈપણ એક જ જગ્યા માટે ઉમેદવારી નોંધાવી શકશે તેમજ ઉમેદવારે સમય 11 કલાક સુધીમાં રજીસ્ટ્રેશન કરવાનું રહેશે. સમય બાદ ઉમેદવારની ઉમેદવારી માન્ય ગણાશે નહીં. ઉંમર જાહેરાતની તારીખે માગ્યા મુજબ હોવો જોઈએ.
આયા, ગૃહ પિતા અને ગૃહ માતાને નોકરીનો સમય શિફ્ટ પ્રમાણે કરવાનો રહેશે. તેમજ આસિસ્ટન્ટ કમ ડેટા ઓપરેટરની જગ્યા માટે કોમ્પ્યુટરની ટાઈપિંગ ટેસ્ટ લેવામાં આવશે. કેન્દ્ર સરકાર દ્વારા પુરસ્કૃત જે મિશન વાત્સલ્ય યોજનાની માર્ગદર્શિકા અનુસાર ઉંમર, શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ, અનુભવ માન્ય ગણાશે, જે તમામ ફેરફારને બંધનકર્તા રહેશે. જાહેરાત આપ્યા બાદ સંબંધિત ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવી કે રદ કરવી તે અંગેનો અબાધિત અધિકાર જિલ્લા જે ભરતી સમિતિ ભાવનગરનો રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો, ભાવનગરમાં મિશન વાત્સલ્ય યોજના અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની વોક ઇન ઇન્ટરવ્યૂ અંતર્ગત ભરતી માટેની જાહેરાત છે મિત્રો. દિવ્ય ભાસ્કર ભાવનગર આવૃત્તિમાં 13 માર્ચ 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.